અમરેલી જિલ્લાના બાબરા શહેરમાં વર્ષો જૂની બુધવારી બજારના પુલ પર ડિમોલેશન હાથ ધરાયું હતું. બાબરા શહેરમાં દર બુધવારે ભરાતી બજારના પુલ પરથી ડિમોલેશન હાથ ધરી લારી પાથરણા પાથરીને ધંધો કરતા લોકોને પુલ પરથી દૂર કરવામાં આવ્યા હતા. જે દબાણ બાબરા પોલીસ અને વહીવટીતંત્ર દ્વારા ડિમોલેશન કામગીરી હાથ ધરી દબાણ દૂર કરવામાં આવ્યા હતા. તો પુલ પર સતત ટ્રાફિકની સમસ્યાને ધ્યાનમાં રાખીને ડિમોલેશન હાથ ધરાયું હતું. આ કામગીરીને લઈને થોડા સમય માટે બુધવારી બજાર બંધ રાખવામાં આવશે. Bureau report, Gujarat fight news.